એ તારી તો આવડો મોટો મેં પહેલી વાર જોયો યાર. આનો માળાથી હોય મોટો લાગે છે, પણ બહુ ગજબનો છે. હવે આનું નારિયેળ પીવા જાઉં તો મને નારિયેળ નહીં પીવાય એવું લાગે છે. પેટમાં તો કઈ ગડબડ લાગે છે, નારિયેળ બારિયેળ કઈ પીવું પડશે એમ લાગે છે. અને હારું આટલું ઊંચું ચડવા જેવું મને લાગતું છે નહીં. આ મારું ભોય પડી જવાય, શું લેવાનું? આ ભોય પડે તો મને તો ભોગી જાય મારા.
有人，
એટલે અહીં મજા નહીં આવે. આપણે જઈએ આગળ. આગળ જઈને કઈ વિચારું કે કઈ મળી જાય બીજું. ઓ તારે આહા, આ કોટાળો હારો હોમલો તમને મળ્યો. આ કોટાળો હોય બહુ ડેન્જર છે. જો આ વાગી જાય ને તો આ સીધો દવાખાને ભેગો કરી નાખે. એટલે આનો કોટો બહુ ઝેરી છે કહેવાય.
अभी मजा आएगा ना भिड़ो।
ઓ ને બોસ, એટલે મજા આવે તો બાવરિયા સામે નહીં જવાનું, નહીં તો સજા આવી જાય.
माल किधर है?
તો મારી પાછળ પાછળ ચાલો. આવો રે આવો. તો મારા મિત્રો, આ જંગલ મારું, આ જંગલનો હું રાજા, ને આ જંગલમાં મારો વીડિયો બનતો રહેશે ને બનવાનો જ છે. અને આને કહેવાય સાગ. આ સાગ કેમેરામેન ઉપર સાગ બતાવો.
બોલ.
તો એના પાનો રાત્રે ખરખર ખરખર ખરખડે ને એટલે આપણી હોય ફરફર ફરફર ફફડે. એટલે રાત્રે ઊંઘવાનું નહીં, નહીં તો ઊંઘી જ જવાય અને શેરી પણ દેવાય, બે નંબર હોય થઈ જાય.
有人，
ચલો મારી પાછળ. જ્યારે પેલો આપણે કંઈક કામ કરીને, કઈ ઊંધું કામ કરીને કઈ ગયા હોય જેલમાં, ત્યારે મા બાપ જોવા આવે તો છોકરા શું કે ખબર? એ માં મને બહાર કાઢ ને, એ પપ્પા મને બહાર કાઢ ને. પણ મારા રોયા ઊંધા કામ ના કર્યા હોય તો જેલમાં ના જવાય અને મા બાપ અમે રોવાય ના. એટલે ઊંધા કામ કરવા નહીં.
有人，
ચાર પાંચ મોવડાનો ફૂલડા લાયો, ચાર પાંચ મોવડાના ફૂલડા લાયો, એનો મેં દારૂડો ગાર્યો હોરાજ.
有人，有人，
દારૂડો ત્યાં દારૂડો દારૂડો પીને મણ ઘણો રે ચડ્યો.
有人。
જાઉં જંગલની શહેરમાં ઓ રાજા, જઈને કંઈક કરવું છે જંગલમાં. ઓજી રે મને આગળ કશું દેખાય છે રે.
અને કહેવાય હમણી. પણ આની પરથી મને એક સોંગ યાદ આવ્યું કે જેણો જેણો બકરો ખાતો તો પાલો ખાતો તો પાલો ખાતો તો મોટો મોટો બકરો ખાતો તો. એને આપણે કોઈ ટેન્શન નહીં, બકરા મૂંગું જનાવર છે, ખાય છે ને ખાતા રહેશે અને આપણું વિડીયો બનતો રહેશે. તો અમારી ચેનલનું નામ.